સ્વામી હરિનારાયણદાસજીનું વતન અખિયાણા હતું. પાટીદાર જ્ઞાતિમાં જન્મ થયો હતો. માતા પિતા ભગવાનના ભક્ત હતા. ભજન ભક્તિના સંસ્કાર બાળપણથી જ મળ્યા હતા. પછી યુવાન અવસ્થામાં મૂડીમાં આવ્યા અને ધર્મધુરંધર શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસે દીક્ષા લીધી અને હરિનારાયણદાસ નામ ધારણ કર્યું અને મહાપુરુષદાસજીના શિષ્ય બનીને રહ્યા. એમની સેવા કરતા, વિદ્યાભ્યાસ કરતા ખૂબ વિદ્વાન બન્યા. વચનામૃત પર ખૂબ આકર્ષણ રહ્યું અને સતત અભ્યાસ રાખ્યો. તેથી બસો ને ત્રાણું વચનામૃતો કંઠે રહ્યા હતા. પોતે મૂડી મંદિરના મહંત હતા છતાં હરિભક્તો આવે તેની પોતે ખૂબ સેવા સંભાળ રાખતા. પોતે વચન સિદ્ધ હતા. મહારાજને હૃદયમાં અખંડ દેખતા. એક વખત પોતે ધ્રાંગધ્રા હતા. મૂડીમાં ઇસ્તીપાલનું કામ ચાલતું હતું. તે પાલખ પરથી પાંચ સાધુઓ પડી ગયા અને બહુ વાગ્યું. સ્વામીને તાર કર્યો ત્યારે ધ્રાંગધ્રા મંદિરમાં ઠાકોરજીની મૂર્તિ પાસે જઈને વિનંતી કરી કે મહારાજ, બ્રહ્માનંદ સ્વામીએ મંદિર કરાવ્યું ત્યારથી કોઈને નસકોરી પણ ફૂટી નથી અને આ એકી સાથે પાંચ સાધુઓના મૃત્યુ થશે તો લોકમાં ખોટું દેખાશે. ત્યારે મહારાજે મૂર્તિ દ્વારા જવાબ આપ્યો કે બધાને સારું થઈ જશે. સ્વામીએ બે સાધુને મૂડી મોકલ્યા અને કહ્યું, કોઈને કંઈ નહીં થાય. પોતાને એકવાર સંકલ્પ થયો કે છપૈયા અને ગઢડા એ બેમાંથી વધુ મહત્વ કોનું? પછી છપૈયા ગયા ત્યારે મહારાજે પ્રત્યક્ષ દર્શન આપીને કહ્યું કે આ તો અમારું જન્મસ્થાન છે, તે આને તુલ્ય બ્રહ્માંડમાં કોઈ તીર્થ પણ ન આવે એમ કહી પોતાનું જન્મસ્થળ બતાવ્યું. પછી સ્વામીએ પુરાણી નંદકિશોરજીને વાત કરી અને શ્રી હરિએ બતાવેલ સ્થાન પર પુરાણી સ્વામીએ મંદિર કરાવ્યું. સ્વામીના વચનથી કેટકેટલા હરિભક્તોને વ્યવહારમાં, કુટુંબમાં અનેક જાતના દુઃખો મટી ગયા હતા અને ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ થતી હતી. પોતે સ્વતંત્રપણે સૌને જણાવીને મૂડીમાં શરીરનો ત્યાગ કરીને ધામમાં ગયા હતા.